શહેરના મહિલા કોલેજ વિસ્તાર પાસે બે બાઇક સામસામે અથડાતા પિતા પુત્રને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટના બનતી હોય ત્યારે ફરી એકવાર મહિલા કોલેજ વિસ્તારમાં બ્લડ બેંક પાસે સામસામે બે બાઇક અથડાતા અકસ્માતનો બનાવ બન્યો હતો. અકસ્માતના બનાવમાં બે બાઇક સામસામે અથડાતા પિતા પુત્રને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. આ ઘટના અંગે એકસો આઠને જાણ કરાતા એકસો આઠ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
કોકની જોડે મતલબ માગી લો પેલા ગોપાલ.
પણ માથામાં કે સરમાં વાગી હોય તો એમાં તો ખાલી એક બે જ ટાંકા બાકી, બાકી પતી ગયું છે.
આંગળીમાં વાગ્યું હાથ.
પડેલું છે.
લે પડી ગઈ.
હા, પડી ગયું.
બરોબર.